હૈયું હચમચાવી દે એવા આ દ્રશ્યો છે સાબરકાંઠાના ઈડરના કડિયાદરા પાસેથી પસાર થતી કરોલ નદીના પટના. નદીના ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે નદીના પાણીમાં ગરકાવ થયેલી આ કારમાં સવાર મિસ્ત્રી દંપતી પોતાનો જીવ બચાવવા કારના ટોપ ઉપર ચડી પોતાને બચાવવા માટે કોલ કરી સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહ્યું છે અને નદી કિનારે ઉમટેલી ભીડ, પાલિકાની રેસ્ક્યુ ટીમ આ દંપતીને બચાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. ઘટનાની વિગતવાર વાત કરીએ તો સાબરકાંઠાના ઈડરના વડિયાવીરથી કડિયાદરા જવાના રસ્તામાં કરોલ નદી પસાર થાય છે, જેના ઉપર લો લેવલ કોઝવે બનેલો છે. આજે બપોરના સમયે ઈડરના સુરેશભાઈ મિસ્ત્રી અને તેમની પત્ની નૈનાબેન મિસ્ત્રી વડિયાવીર સામાજિક પ્રસંગમાં હાજરી આપી અને ઈડર પરત ફરી રહ્યા હતા અને જ્યારે તેઓ કરોલ નદી ઉપરના કોઝવે નજીક પહોંચ્યા ત્યારે તેમણે જોયું તો કોઝવે ઉપરથી પાણી પસાર થઈ રહ્યું હતું, પરંતુ તેનું પ્રમાણ ઓછું હતું અને એમની આગળ જ એક કાર કોઝવે ઉપરથી પસાર થઈ હતી, જેથી સુરેશભાઈને પણ લાગ્યું કે મારી પણ કાર નીકળી જશે અને એમણે પોતાની કાર કોઝવે ઉપર આગળ વધારી. સુરેશભાઈની કાર કોઝવે ઉપરથી પસાર થઈ રહી હતી અને બરાબર એ જ વખતે કરોલ નદીમાં એકાએક પાણીનો પ્રવાહ વધ્યો અને સુરેશભાઈની કાર કોઝવે ઉપરથી પસાર થતાં ધસમસતા પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ. કાર નદીના ધસમસતા પ્રવાહમાં દોઢ કિલોમીટર સુધી તણાઈ અને નદીના પટમાં આવેલા એક મોટા પથ્થરની આડ આવતા આ કાર ત્યાં અટકી પડી. જોકે કાર દોઢ કિલોમીટર સુધી સીધીને સીધી જ તણાઈ અને કારમાં એટલું પાણી નહોતું પ્રવેશી શક્યું, જેથી જેવી કારને પથ્થરની રોક લાગી કે તરત જ સુરેશભાઈ અને તેમના પત્ની કારના ટોપ ઉપર ચડી ગયા અને સુરેશભાઈએ ફોન કરી ઓળખીતા સ્થાનિક લોકોને જાણ કરતા લોકો દોડી આવ્યા હતા. સાથે ફાયર વિભાગને જાણ કરાતા ઈડર ફાયર ફાઇટરની ટીમ પણ ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને ભારે જહેમત બાદ રેસ્ક્યુ માટેના સંસાધનોનો ઉપયોગ કરી મિસ્ત્રી દંપતીને હેમખેમ સલામત બહાર કાઢી લેવાયા હતા. કાર તણાઈ ત્યારે એક સમયે તો મિસ્ત્રી દંપતીને લાગ્યું કે હવે તેઓ નહીં બચી શકે, પરંતુ સદનસીબે તેમનો જીવ બચી જતા તેમણે રેસ્ક્યુ કરી જીવ બચાવનાર તમામનો આભાર માન્યો હતો.
સમગ્ર ઘટનાના વિડીયો ઉપરથી જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા કારના ટોપ ઉપર બેઠેલા મિસ્ત્રી દંપતીએ જે હિંમત દાખવી છે તેને Teer samachar સલામ કરે છે. સાથે Teer સમાચારની એ પણ અપીલ છે કે જ્યારે પણ તમે કોઝવે ઉપરથી પસાર થાઓ કે કોઈ નદીના પટમાંથી કે નાળામાંથી, જો પાણીનો પ્રવાહ વહેતો હોય તો જીવને જોખમમાં ન મૂકો. ધન્યવાદ.
આ એમની ભૂલ હોય અને જે સરકારની ગાઈડલાઈન હોય, માર્ગદર્શનને સૂચનાઓના બોર્ડ મારેલા હોય એની અનુસરતા ના હોય એટલે આવા બનાવો બનતા હોય.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.